શબરી સાત વર્ષની હતી. એ સાત વર્ષની શબરી વનવાસી હતી પોતે, પણ એનો જીવ દયા દયાવાન હતો. અને એ સમય એવો હતો કે બાળપણમાં લગ્ન, બાળ લગ્ન થતા, અને સાત વર્ષની ઉંમરે શબરીના લગ્ન હતા. જાનુ આવ્યાની બે દીની વાર, અને એકવાર રાત્રિને ટાણે એના નિવાસમાં એ બેઠી છે અને એમાં એને ઘેટા બકરાનો અવાજ સંભળાણો, રાતે બોલતા હોય એવું. અને કોકને એને પૂછ્યું કે આ શેનો અવાજ છે, આવું તો આપણી પાસે અહીં છે નહીં કાંઈ. તને ખબર નથી કાંઈ? શેની? કે તારા લગ્ન છે? કે એ મને ખબર છે. તા કે જાન આવશે તને ભણવા, તેથી આટલા બકરા કપાશે અને એનું ભોજન થાય. અને સાહેબ હૃદયમાં ઘા લાગી ગયો, હાય હાય હાય, મારા લગ્ન થાય તો એટલા જીવ કપાય, એની કરતા હું હોઉં તો મારા લગ્ન થાય ને, અને હું ભાગી જાઉં મારા લગ્ન ન થાય તો એટલા જીવ બચી જાય, એવું ધારીને શબરી નીકળી ગઈ હતી સાહેબ. રાતની નીકળી ગઈ અને જતા જતા પંપા સરોવરને પાળે માતંગ ઋષિના આશ્રમે પહોંચે છે. ગુરુજી મને બચાવો. શું થયું બેટા? કે મારી આ પરિસ્થિતિ છે, હવે મારે ફરીવાર ડગલા ભરીને ઘરે જવું નથી. અને આ ભરોસો જોયો એક સાત વર્ષની દીકરીમાં. અને તેથી માતંગ ઋષિ એને કીધું કે બેટા, હામી મારી કુટિયા છે ને, એ કુટિયા તને આપી, ગુરુના શબ્દ ઉપર ભરોસો રાખજે બેટા, તારે ક્યાંય નહીં જવું પડે. સમય થશે ને ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક ખુદ હાલીને તારી કુટિયાએ આવીને તને દર્શન દેશે. જા, તારા ગુરુનું વચન છે. અને સાત વર્ષની હતી અને સાહેબ માથેલી ત્રેસઠ વર્ષ ગલથોલિયા ખાઈને વયા ગયા અને સિત્તેર વર્ષની થઈ. પણ પછી તો અજંપા જાપ થઈ ગયેલા હો. પવનનું ઝોકું આવે અને પાંદડા ખરે, પાંદડા હલે, પાંદડાનો અવાજ આવે તો એ ઝબકીને બેઠી થઈ જાય. કોણ ભગવાન આવ્યા? કોણ રામ આવ્યા? અરે વનના પ્રાણીઓ કોઈ હાલી નીકળે ને હાલી હરણ નીકળે અથવા તો એવો ખખડાટ થાય તો તો ઝબકીને દરવાજે આવી જાય, કોણ રામ આવ્યા? આ રાત દી અજંપા જાપ થયા. હવે કલ્પના કરો કે જેથી જીવતો જાગતો રામ જેદી શબરીની પાસે આવીને ઊભા રહી ગયા હશે તેથી શબરીની હાલત શું થઈ હશે ભલા માણસ. અને શબરી ભગવાનને બોર ખવડાવે છે કે શબરી મીઠા તારા બોરજી, શબરી મીઠા લાગ્યા બોરજી, મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા બોર. હા સાગરદાન, લે આવો મહાજન. તારી ભાવના છે અણમોલ, તારા મીઠા લાગ્યા બોલજી. પણ ગુરુ ગોવિંદ દોનું ખડે, આન મેં કિસકો લાગુ પાય. પણ કૃપા કૃપા થાય ગુરુદેવ કી, અને ગોવિંદ દિયો દિખાય. એ જ ભાવના છે અણમોલ, તારા મીઠા લાગ્યા બોરજી. મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા બોર, તારી ભાવના છે અણમોલ, શબરી મીઠા લાગ્યા બોર, આય તારા મીઠા લાગ્યા. એ શબરી, તારા બોર જે મને આજ મીઠા લાગે ને કરી વનમાં જ હતા, એને બોર નહીં ખાધા હોય, પણ શબરીની જે ભાવના હતી ને, તમે સાંભળી લો કે આપણે અહીંયા ફાર્મ ઉપર અથવા આપણી વાડીએ ઓળા રોટલાનો પ્રોગ્રામ રાખીને આપણા મિત્રો સ્પેશિયલ મુંબઈથી કે અમદાવાદથી સુરતથી એ ઓળા રોટલા ખાવા આવે તો એમ લાગે કે એને ભૂખ હશે, એને ઓળા રોટલા ના ન કરીએ કે એમ ધારે તો એ માણસો કરોડપતિ હોય. અહીંથી જેને આવડતું હોય ને એને ત્યાં પ્લેનમાં લઈ જઈ શકે કદાચ.
પણ સાંભળી લ્યો, ત્યાં બની શકે, પણ અહીંયા આપણે હમ દઈ દઈને ખવડાવીએ છીએ ને ભાવથી કે એટલું દૂધ ન લ્યો તો મારા દીકરાના હમ છે, એટલો રોટલો ન લ્યો તો મારા દીકરાના હમ છે. આ શબરીની ભાવના જોઈ અને પરમાત્મા રાજી થયા. પણ કહેવા ગયો, ભગવાન બોર ખાતા હતા. મારે જે મૂળ વાત કરવી છે એ વાત કરું. ભગવાન બોર ખાતા હતા અને શબરીની આંખમાં લઈ ડળક ડળક આહુડાની ધાર થાય છે. અને ભગવાન રામ પૂછે છે, શબરી, હા પ્રભુ, તું એટલી બધી ભાવમાં આવી ગઈ, કેમ તારી આંખમાં એટલા બધા આહુડા છે? પ્રભુ માફ કરજો, આપ આવ્યા એનો તો આનંદ હોય, પણ આજ મારી આંખમાં આહુડા છે એનું કારણ એક કે આજ મારા સદગુરુના શબ્દ હાચા પડ્યા, મારો ગુરુના શબ્દો હાચા પડ્યા ને એટલે આજ મારી આંખમાં આહુડા આવ્યા છે. એનો આજ મને મારો ભરોસો પાકો થયો. કહેવાનો અર્થ ક્યારે બોલાઈ જાય ને ક્યારે સાચું થાય વાટ જોવાની તાકાત હોવી જોઈએ ભલા માણસ. અમુક અમુક તો શું કે અમારી ઉપર આવું થાય તો અમે માતાજીને હાસા માનીએ, તારી હાટું આવે. આવા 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 લુખેશો માટે થોડા માતાજી આવે યાર, જેને ભરોસો હોય. એટલે હું ઘણી વાર કહું કે તમારો આપણામાં જે કોઈ એવા ટૂંકમાં જે દોઢા કોઈ સુધર્યા હોય એને ન માનતા હોય તેને કહેજે કે તારામાં તેવડ હોય ને તો ડાયરેક્ટ તું માતાજીને તારે જે કહેવું હોય કહેજે, ભગવાનને ડાયરેક્ટ તું તારે તારે જે કહેવું કહેજે. ભગવાન તારે હામું નહીં જોવે ને માતાજી તારે હામું નહીં જોવે. ઘણા નથી કહેતા મને અજગર બનાવી દે, તને તને શું કામ અજગર બનાવી? અજગર ઓછા છે તારા બાપ જંગલમાં તો તને અજગર બનાવી દે? નહીં નહીં, એના માટે ભગવાન ના આવે. પણ એને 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 એક વિનંતી, એવા કોઈ નરાધમ માણસ હોય એને એક વિનંતી કે થાય તો તું ભગવાનને સામું જે લડવું એ લડી લેજે, પણ મહેરબાની કરીને એના ભક્તનો સાળો કરતો નહીં, નહીતર મારો બાપ વાર નહીં લગાડે ભલા માણસ. પ્રહલાદ માટે ભગવાન જન્મ ન લે સાહેબ, એ થાંભલો ફાટીને પ્રગટી જાય. રાવણ માટે કદાચ ભગવાન રામના જન્મ લેવો પડે, ભણવા જવું પડે, સેતુ બાંધીને લંકા પહોંચવું પડે, પણ કહેવાય ગયો હરણાકસ માટે અવતાર ન લેવો પડે. એને ખબર હતી કે હવે અવતાર લઈને આવતા તો મારા પ્રહલાદના કેટલા આહુડા ઓછા થઈ જાય ભલા માણસ. ભગવાન એ તરત દોડીને આવતો હોય અને એક અહંકારી પાસે ન આવે અને એક ખોટું ધૂણતા હોય એની પાસે.